તરત ફાયર વિભાગની તેમ તાત્કાલિક સ્થળ પર આવી ત્યારે એક મોક મોકડ્રીલનું આયોજન હતું એ રીતનું એ એ હતું તો ફાયર વિભાગ દ્વારા તાત્કાલિક આવી અને બે ગાડી સાથે ફાયર ફાઇટિંગ કરી અને એક સરસ રીતે આગ લાગે સીએનજી સ્ટેશન પર તો કઈ રીતનું આગ બુજાવવાની કામગીરી થાય એ મોકડ્રીલ કરવામાં આવી ગેસમાં એક તો સૌપ્રથમ તો કે એના જેટલા પણ વાલ છે ને જે બધું છે લીકેજમાં છેક નથી એની પૂરેપૂરી કાળજી રાખવી પડે અને મેન વસ્તુ છે કે શોર્ટ સર્કિટ વાયરિંગ એનું ચેક કરતા રહેવું પડે